નવરાત્રીમાં જો મળે તમને આ આઠ સંકેત તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં પધારી ચૂક્યા છે. જય માતાજી, જય માતા રાની ભક્તો. જી હા પ્રિય મિત્રો, શારદીય નવરાત્રીમાં તમને આ સંકેત ત્યારે જ મળે છે જ્યારે માતા તમારા ઘરમાં બિરાજમાન હોય, તમારા પર કૃપા વરસાવવા માટે તૈયાર હોય, તમારું દેવું અને ગરીબી દૂર કરવા આવી હોય અને તમને તમામ કષ્ટોથી તમને મુક્તિ આપવા આવી હોય ત્યારે જ આવા સંકેતો મળે છે. ભક્તો, જ્યારે તમારા પર નવદુર્ગાની કૃપા થાય છે ત્યારે આ સંકેતો મળવાના શરૂ થઈ જાય છે. હા ભક્તો, આ સંકેતોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં, કેમ કે આ માહિતી બધા તમારાથી છુપાવવા માંગે છે. પણ ભક્તો, માતા રાની પોતાના હોવાનો અહેસાસ તેમના બધા ભક્તોને કરાવે છે. ભલે નાના ભક્ત હોય કે મોટા, માતા રાની બધાને પોતાના હોવાનો અહેસાસ કરાવે છે. તો ભક્તો, આ દસ સંકેતોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. અને ભક્તો, એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલતી શારદીય નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. મનુષ્યની આધ્યાત્મિક શક્તિ વધતી જાય છે અને આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, લોભ વગેરેથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે, તેમજ તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કામ કરવા લાગે છે. તેથી ચાલો જાણીએ મિત્રો, જો માતા રાની આપણી સાથે હોય તો આવા દસ સંકેતો મળે છે, તો એ કયા કયા સંકેતો છે તે વિશે જાણવા ચાલો આ વિડીયોને ધ્યાનથી સાંભળીએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાની તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે, તો ભક્તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો, જેથી કરીને તેમની કૃપા તમારા પર અને તમારા પૂરા પરિવાર પર બની રહે. તો ચાલો જાણીએ એ વિશેષ સંકેતો વિશે. તો મિત્રો, જ્યારે માતા રાની તમારી સાથે હોય તો આ દસ સંકેતો મળે છે, જેનાથી તમે જાણી શકો છો કે માતા રાની તમારી પૂજાથી પ્રસન્ન છે, માતા રાની તમારી સાથે છે. જ્યારે મિત્રો તમને પૂજા દરમિયાન આંસુ આવવા લાગે, આમ તો મિત્રો આપણે રોજ પૂજા કરીએ છીએ પણ આંસુ નથી આવતા, પણ નવરાત્રીના સમયે જ્યારે તમે પૂજા કરો અને આંસુ આવવા લાગે તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે. અથવા જો પૂજા દરમિયાન તમને એવું લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે, તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે હંમેશા છે.
તે ઊર્જા સ્વરૂપે તમારી સાથે ઊભી રહે છે. તો આ પ્રથમ સંકેત છે ભક્તો. બીજો સંકેત છે કે જો જુગણું ટમટમતું હોય અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય. મિત્રો, જો જુગણું ટમટમતું હોય અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે. કારણ કે મિત્રો, જુગણુંને જોગણ કહેવાય છે અને તે માતા રાનીની પરમ સેવિકા છે. જ્યાં માતા રાનીની શક્તિઓ હોય ત્યાં આ જુગણું જઈને આપોઆપ ચોંટી જાય છે. જો માતા રાની તમારી સાથે હશે તો તમારા શરીરમાં આપોઆપ ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને આ જુગણું આવીને જબરજસ્તીથી તમને ચોંટવા લાગે છે. ભક્તો, ત્રીજો સંકેત છે કે રાત્રે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે અને તમને જગાડવા માંગે છે, તે તમને કોઈ સંકેત આપવા માંગે છે. ત્યારબાદ ચોથો સંકેત છે કે તમારી આસપાસ ઇતર, લોબાન, ધૂપ, ચંપો કે અન્ય ફૂલો જે તમારા ઘરની આસપાસ નથી મળતા પણ તેની સુગંધ તમને આવે છે તો સમજી લેજો કે માતા તમારી સાથે જ હાજર છે. અને જ્યારે માતા રાની તમારી નજીક હોય ત્યારે મિત્રો લોબાનની ખુશ્બુ આવે છે, ધૂપ અને ચંપાના ફૂલની ખુશ્બુ આવે છે અને એવા ફૂલની ખુશ્બુ આવે છે જેની સુગંધ આપણે ક્યારેય લીધી નથી, જે આપણા ઘરની આસપાસ નથી હોતા. અને મિત્રો, આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારી સાથે જ છે. મિત્રો, હવે પાંચમો સંકેત જાણીએ તો જો નવરાત્રી દરમિયાન તમને સ્વપ્નમાં કોઈ નાની કન્યા દેખાય, કારણ કે નાની કન્યાઓને દેવીનું જ સ્વરૂપ માનવામાં આવે છે, તો નવરાત્રીમાં જો તમને નાની કન્યા દેખાય કે લાલ વસ્ત્ર દેખાય અથવા તો લાલ રંગનો ઝંડો દેખાય તો સમજી લેજો કે માતા રાની તમારી સાથે જ છે. અને આ સાથે જો જ્યોત પ્રગટાવતી વખતે જ્યોતમાં કોઈ ખાસ આકાર બનવા લાગે તો પણ સમજી લેજો કે માતા રાની તમારી સાથે છે. જી હા મિત્રો, માતા રાની નવરાત્રીમાં આ સંકેતો પોતાના બધા ભક્તોને જરૂર બતાવે છે. તો મિત્રો, આ તો તમે જાણી લીધું કે માતાજી આપણી સાથે હાજરા હજૂર હોય કે સાથે હોય તો આ સંકેતો મળે છે. પણ હવે આપણે જાણીશું કે જ્યારે માતા રાની આપણા ઘરમાં બિરાજમાન થઈ ચૂકી હોય ત્યારે કયા સંકેતો મળે છે. તો મિત્રો, આ વિશે પણ હું તમને વિગતે જણાવીશ અને તમે આ સંકેતોથી જાણી શકશો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. અને જો માતા રાની તમારા ઘરમાં આવી જાય તો ટૂંક સમયમાં તમારા દુઃખો દૂર થઈ જાય છે અને તમારી પ્રગતિ દિવસે દુગણી અને રાતે ચોગણી થાય છે.
તેમજ તમને મનોવાંછિત ફળ મળે છે. મિત્રો, મોટા ભાગના લોકોને જ્યારે માતા રાની તેમના ઘરમાં આવે છે ત્યારે ખબર નથી પડતી કે માતા રાની ક્યારે ઘરમાં પ્રવેશી અને ક્યારે ચાલ્યા ગયા. તો ભક્તો, આ લક્ષણોથી તમે જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. અને પછી મિત્રો, તમારે શું કરવું જોઈએ કે જેથી તમારી કોઈ પણ મનોકામના તરત પૂર્ણ થઈ જાય, તો એ પણ મિત્રો આજે આપણે આ વિડીયોમાં જણાવીશું. હા મિત્રો, જો તમે એ કામ કરો છો તો તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે. કેમ કે મિત્રો, માતા દુર્ગા ચૈતન્ય છે, તેથી આ દિવસોમાં કરેલી સાચી ભક્તિનું ફળ માતા દુર્ગા આપણને તરત બતાવે છે. અને આ સમયે ખોટું કર્મ કરવાથી ચૈતન્ય હોવાને કારણે જો આપણે ખરાબ કામ કરીએ તો માતા રાની તરત ખરાબ પરિણામ પણ બતાવે છે અને દંડ પણ આપે છે. એટલે જ મિત્રો, નવરાત્રીના આખા નવ દિવસ આપણે સંપૂર્ણ રીતે સાત્વિક વિચારો સાથે રહેવું જોઈએ. આપણે નવ દિવસ સુધી કપટ, છળ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ, કારણ કે માતા દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘરને તીર્થો કરતાં પણ વધુ પવિત્ર અને શુદ્ધ કરી દે છે અને ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય થઈ જાય છે અને ઘર એકદમ શાંત રહે છે. તેમજ મિત્રો, તમે પણ તમારા ઘરમાં ચેક કરજો કે જો આ દસમાંથી કોઈ એક પણ સંકેત તમને મળવા લાગે તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. તો ચાલો જાણીએ કેટલાક સંકેતો વિશે. પણ મિત્રો, સંકેતો જણાવતા પહેલા જો તમે અત્યાર સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને એક લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, ઘણીવાર માતા રાની આપણા ઘરમાં જ પ્રવેશે છે, બિરાજમાન થઈ જાય છે, પણ આપણી મૂર્ખતાને કારણે આપણે તેને ઓળખી શકતા નથી અને માતા રાની માટે કંઈ કરી શકતા નથી. જી હા મિત્રો, કેમ કે જ્યારે માતા રાની પ્રવેશે ત્યારે તમે તમારી મનોકામના ઝડપથી પૂર્ણ કરાવી શકો છો. તો ભક્તો, આજે આ સંકેતો જાણી લઈએ કે માતા રાની આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે અને આ સંકેતોને સમજી લઈએ. તો મિત્રો, આ બધા વિશે હું વિગતે જણાવીશ કે કયા કયા ફળ પછી મળે છે. તેથી જો તમે માતા રાનીના સાચા ભક્ત છો તો વિડીયોને ધ્યાનથી સાંભળજો. મિત્રો, તમારા ઘરમાં વારંવાર ગૌમાતાનું આવવું. હા મિત્રો, જે ઘરમાં માતા દુર્ગા રહે છે તે ઘરમાં તેમની બહેન કામધેનુ તેમની સેવા માટે, તેમના દર્શન માટે વારંવાર ઘરના દરવાજે આવે છે અને ઘરની આસપાસ ફરતી રહે છે. તેમજ નવ દિવસ સુધી ત્યાંથી ભાગતી નથી કે ખસવાનું નામ પણ નથી લઈ રહી, તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, બીજો સંકેત છે મધમાખીનું ઘરમાં આવવું. તો જુઓ મિત્રો, મધમાખીને માતા દુર્ગાનું બ્રાહ્મણી સ્વરૂપ કહેવાય છે અને જે ઘરમાં નવરાત્રીમાં મધમાખી આવે છે તો સમજી લેજો કે તે ઘરમાં માતા રાની આવી ચૂકી છે, કારણ કે મધમાખી એ માતા દુર્ગાનું જ સ્વરૂપ છે અને તે નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે, તો સમજી લેજો કે તમારા ઘરમાં માતા દુર્ગા આવી ચૂકી છે. મિત્રો, ત્રીજો સંકેત છે જ્યોતનું તીવ્ર રૂપે બળવું. હા મિત્રો, જો તમે તમારા ઘરમાં માતા રાનીની પ્રસન્નતા માટે ભક્તિ પ્રાપ્ત કરવા જ્યોત સ્થાપિત કરી હોય અને જો જ્યોતની લો તીવ્ર ગતિએ ચાલતી હોય તો સમજી લેજો કે જ્યોતની સામે સ્વયં માતા રાની ઊભી છે અને તમને પણ અંતરાત્માથી માતા રાનીના હોવાનો અહેસાસ થશે. તો આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે, કારણ કે મિત્રો, જ્યારે જ્યોતની લો પ્રચંડ રૂપે બળવા લાગે તો તે માતા રાની અને તેમની ઉર્જાને કારણે બળે છે. અને ભક્તો, જો નવરાત્રીમાં દીવાની વાટમાં ફૂલ બનવા લાગે, જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ બનવા લાગે તો સમજી લેજો કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા પર મહત્વની રીતે કૃપા વરસાવી રહી છે અને માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. મિત્રો, હવે તમારા બધા દુઃખ કષ્ટો દૂર કરીને માતા આ લોકમાંથી એટલે કે તમારા ઘરમાંથી જશે. પાંચમો સંકેત જણાવીએ, જો વારંવાર ઘરમાં કાળી કીડીઓ નીકળવા લાગે, જો કાળી કીડીઓ સમૂહમાં નીકળી રહી હોય અને રસ્તો કાપી રહી હોય તો સમજી લેજો કે માતા રાની આવી ચૂકી છે, તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. મિત્રો, છઠ્ઠો સંકેત છે અચાનક ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે. જો તમને તમારા ઘરમાં નવરાત્રીના સમયે, પૂજાના સમયે, માતા દુર્ગાની પૂજાપાઠ દરમિયાન અચાનક ઇતર જેવી કોઈ તીવ્ર સુગંધ આવવા લાગે તો સમજી લેજો કે માતા રાની તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. અને નવરાત્રીમાં જો તમારા પૂજા સ્થાન પર ઠંડી હવા ચાલવા લાગે તો સમજી લેજો કે માતા રાની આવી ચૂકી છે અને પોતાના હોવાનો અહેસાસ તમને કરાવી રહી છે. તો મિત્રો, આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, સાતમો સંકેત, જો નવરાત્રીમાં કોઈ પણ દિવસે ફાટેલા કપડાં પહેરેલો યાચક આવી જાય તો સમજી લેજો કે માતા રાની યાચક બનીને તમારા દ્વાર પર આવી ચૂકી છે. તેથી નવરાત્રીમાં કોઈ યાચક આવે તો તેને ખાલી હાથે ન જવા દેશો, કારણ કે સ્વયં માતા રાની પરીક્ષા લેવા માટે યાચક બનીને આવે છે. તો મિત્રો, નવરાત્રીમાં ખાસ કરીને આ બાબતનું ધ્યાન રાખજો કે જો કોઈ યાચક કે કન્યા તમારા ઘરે માંગવા આવે તો તેને ખાલી હાથે ન જવા દેશો. મિત્રો, જો નવરાત્રીમાં ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તે માતા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે અને માતા રાનીનો પ્રવેશ માનવામાં આવે છે.
તેમજ એવી માન્યતા છે કે આનાથી માતા લક્ષ્મીની કૃપા થઈ શકે છે અને ધનલાભની સાથે ઘણા શુભ સમાચાર પણ મળી શકે છે. પણ નવરાત્રી દરમિયાન સૌથી વધુ મહત્વ છે કન્યા પૂજનનું. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાની એટલી પ્રસન્ન નથી થતી જેટલી કન્યા પૂજનથી થાય છે. નવરાત્રીમાં નાની નાની કન્યાઓને માતા રાનીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે, તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને તે ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ એ થાય કે માતા રાની એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી લીધી અને જે કન્યાઓ પ્રસન્ન થાય છે તેમને માતા રાનીનો આશીર્વાદ મળી ગયો અને માતા રાનીની કૃપાથી તેમને મનગમતું વરદાન મળે છે. મિત્રો, નવરાત્રીમાં બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું જોઈએ. અષ્ટમી કે નવમીએ કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર વગેરે આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા ઘરમાં સંપન્નતા રહે અને ધનની કોઈ કમી ન હોય તો કન્યાઓને કોઈ સુંદર ગિફ્ટ આપી શકાય. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે કન્યા જેટલી ખુશ થાય તેમ માતા રાની એટલું જ ઝડપથી ફળની પ્રાપ્તિ આપે છે. તો આવી સ્થિતિમાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો, સુંદર કપડાં આપી શકો છો અને યાદ રાખજો કે કાળા કપડાં ન આપવા અને સ્ટીલના વાસણો પણ ગિફ્ટ તરીકે આપી શકાય. યાદ રાખજો કે કન્યાઓને લોખંડની કોઈ વસ્તુ ન આપવી. ભક્તો, જ્યારે કન્યા તમારા ઘરેથી પ્રસ્થાન કરે ત્યારે તેમના ચરણ જરૂર સ્પર્શ કરજો અને મનમાં તમારી પ્રાર્થના પૂર્ણ કરજો. સાચા દિલથી માંગેલી મુરાદ માતા રાની જરૂર પૂર્ણ કરે છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા રાની અને તમારા kuldevi માં કે તમે જે પણ ઈષ્ટદેવતાને માનો છો તેઓનું નામ લખવાનું ન ભૂલતા. અને જો હજુ સુધી તમે Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, નવા આધ્યાત્મિક અને ધાર્મિક વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય kuldevi માં, જય માં નવદુર્ગા આદ્યશક્તિ જગદંબા ભવાનીમાં.